રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે ચેમ્બર્સ ઓફ કોમર્સની વાર્ષિક સાધારણ સભા તથા સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલા કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના તમામ સભ્યો તેમજ શહેરના રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનોએ હાજરી આપી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પૂરું થતાં ચેમ્બર્સના જૂના હોદ્દેદારોને મુદત પૂર્ણ થતાં તેમના રાજીનામા આવેલ નવા હોદ્દેદારોને કારોબારી કમિટીને આગામી ત્રણ વર્ષ માટે નવા હોદ્દેદારોની પસંદગી કરી તેમાં પ્રમુખ તરીકે રમેશભાઈ પાનેરા ઉપપ્રમુખ અલ્પેશ વોરા માલવીયા ને નક્કી કરેલ આ તમામને જનરલ બોડીએ સર્વાનુમતે મંજૂર કરેલ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના કામકાજના અહેવાલ તથા હિસાબ જનરલમાં મંજૂર કરી સર્વાનુમતે બહાલી આપી આ કાર્યક્રમમાં ગામના આગેવાનોમાં પૂર્વ નગરપાલિકા સદસ્ય દાનાભાઈ ચંદ્રવાડિયા કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખ નાથાભાઈ નાયક રાજુભાઈ મુસ્લિમ સમાજના અગ્રણી અલ્તાફભાઈ ફુલારા શિક્ષણ સમિતિ ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા રમણીકભાઈ લાડાણી સર્વોદય ટ્રસ્ટના આગેવાનો પત્રકાર મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપેલ અને કાર્યક્રમને સંપૂર્ણ સફળ બનાવેલ બે હજાર ત્રેવીસ ચોવીસ ની વાર્ષિક સાધારણ સભા અને સ્નેહ નો કાર્યક્રમ પાર્ટી યોજવામાં આ કામગીરી નો અને હિસાબ કિતાબ નો રજૂઆત કરી ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સે તમામ સભ્યોને જાણકારી આપેલ આ સમારંભમાં ઉપલેટા ના શ્રેષ્ઠ દાનભાઈ ચંદ્રવાડિયા નાથાભાઈ કટલેરી બજાર પ્રમુખ હાજરી આપેલ અને આ મિટિંગ સફળતા પૂર્ણ પૂર્ણ થયેલ ત્યારબાદ સૌએ ભોજન લઈ આ મિટિંગમાં કાર્યવાહી પૂર્ણ કરેલ છે બ્યુરો રિપોર્ટ